નમસ્કાર મિત્રો, મારી પાસે એક નાનકડી એવી વસ્તુ છે કે જે લીંબુનો રસ છે ને એ ડબલ કાઢે છે. લીંબુમાંથી લીંબુમાંથી એકે એક ટીપું છે એ ચૂસી અને કાઢી લેશે અને લીંબુમાં એક ટીપું પણ બાકી રહેતું નથી. આખો વિડીયો ધ્યાનથી જુઓ કઈ રીતે હું કાઢું છું અને એ વસ્તુ કઈ કઈ છે અને ક્યાંથી મળશે. મિત્રો જુઓ, સૌથી પહેલાં તો મારા હાથમાં જે સ્ટીલ જેવું તમને દેખાય છે ને એને લીંબુની ઉપર આ રીતે રાખવાનું છે અને દબાવવાનું છે. રાઉન્ડમાં ફેરવતું જવાનું છે અને દબાવવાનું છે એટલે એ લીંબુની અંદર ખૂંચી જશે. અંદર થોડું ખૂંચશે પછી એ અંદર જ ચાલ્યું જશે. પછી એને ચકડીની જેમ ફેરવતું રહેવાનું છે. જેટલું મિત્રો ફેરવતા રહેશો ને એટલો એમાંથી રસ નીકળતો રહેશે. આ રીતે આને ચકડીની જેમ ફેરવતું રહેવાનું છે અને એક વાટકીની અંદર લીંબુનો રસ છે ને એ એમાં કાઢતું જવાનું છે. મિત્રો જબરજસ્ત અને જોરદાર ટ્રીક છે. એક નાનકડી વસ્તુ જે દસ જ રૂપિયામાં મળે છે. જો આ રીતે લીંબુનો રસ કાઢવાનો છે. ફરી પાછી ચકડી ફેરવવાની છે અને એમનામ ચકડી ફેરવતા જવાનું અને રસ કાઢતું જવાનું. આ ટ્રીકથી મિત્રો લીંબુમાંથી એક એક ટીપું છે એ બહાર આવી જાય છે. લીંબુમાં એક ટીપું પણ રસ બાકી બચતો નથી. આ રીતે જેટલી વાર ફેરવશો એટલી વાર અંદરથી રસ નીકળશે. જો આ રીતે મિત્રો એક લીંબુમાંથી આપણે સાધારણ રીતે દબાવીને કાઢીએ તો થોડો જ રસ બે ચમચી જેટલો નીકળે, પણ આ રીતે કાઢશો ને તો ત્રણથી ચાર ચમચી જેટલો, પાંચ ચમચી જેટલો રસ નીકળશે. જુઓ કેટલો રસ નીકળ્યો છે. એક નાનકડું એવું લીંબુ હતું અને એમાંથી મિત્રો આ ત્રણથી ચાર ચમચી જેટલો રસ નીકળ્યો. હજી એમાં જેમ ફેરવશું એમ રસ નીકળ્યા જ રાખશે મિત્રો, થોડો થોડો રસ. અને એ લીંબુ છે ને એ સાવ એની અંદરથી આ બધો જ રસ છે ને એ ખેંચી લેશે. હવે ધ્યાનથી જોઈ લો મિત્રો, વિડીયો છેલ્લે સુધી જોજો, તમને બધું બતાવું છું. જો લીંબુનું આખું લીંબુ છે ને આખું ખાલી કરી નાખ્યું, અંદર ખાલી ખોખું જ વધ્યું છે અને રસ છે ને કેટલો બધો નીકળી ગયો. ચારથી પાંચ ચમચી જેટલો એક નાનકડા લીંબુમાંથી રસ નીકળ્યો. એ જ રીતે મિત્રો બીજું લીંબુ છે. મેં ત્રણ લીંબુ લીધા હતા રસ કાઢવા માટે, પણ બે જ લીંબુ છે એ કાફી થઈ પડ્યા મિત્રો એમાં, કેમ કે એમાંથી રસ જ એટલો નીકળ્યો છે. આ રીતે મિત્રો એને દબાવો એટલે અંદર ખૂંચી જાય ને અંદર ગયા પછી એ રસ ખેંચવાનું ચાલુ કરી દેશે. જેમ ચકડી ફેરવો ને એમ રસ એમાંથી નીકળે છે. જુઓ મિત્રો, જેમ દબાવશો એમ રસ નીકળશે. હવે મિત્રો આજે એક નાનકડી વસ્તુ છે ને આની કિંમત માત્ર ને માત્ર દસ રૂપિયા છે. એ મેટલ જેવું લાગશે તમને, આમ તો સ્ટીલ જેવું લાગશે, પણ હું તમને બતાવું છું કેવું હોય છે એ છેલ્લે. આ જે છે ને મેં તો એક લારીમાંથી લીધું હતું, પણ વાસણવાળાની દુકાનેથી સો ટકા મળી જશે મિત્રો, અથવા તો આને ઓનલાઈન એમેઝોનમાંથી પણ મેળવી શકાય છે, પણ લોકલ વાસણવાળાની દુકાન હોય ત્યાંથી પણ મળી શકે છે. હવે જુઓ મિત્રો, બે લીંબુમાંથી અડધી વાટકી જેટલો રસ કાઢી લીધો અને સાવ નાનકડા લીંબુ હતા. બાકી મિત્રો આપણને ખબર જ છે અત્યારે લીંબુનો કેવો ભાવ છે, એટલે આ છે એ ખૂબ જ ઉપયોગી છે. લીંબુમાંથી બધો જ રસ છે ને એ ખેંચીને કાઢી દેશે.
હવે મિત્રો આજે હું તમને વસ્તુ બતાવું છું કે જે લીંબુનો રસ આને છોટા જ્યુસર તરીકે પણ ઓળખાય મિત્રો. એક નાનકડું જ્યુસર જુઓ કેવું છે, સાવ નાનકડું બે ઇંચ જેટલું છે અને સ્ટીલ જેવું લાગે પણ આમ છે ફાઇબર જેવું, અને જો વધારે દબાણ આપો તો એ તૂટી પણ જાય. પણ લીંબુનો રસ ખૂબ આસાનીથી ખેંચી ખેંચીને કાઢી લેશે. અને લીંબુ છે ને એનો સહેજ પણ રસ છે એ વેડફાતો નથી, મતલબ કે બધો જ રસ છે એ ઉપયોગમાં લઈ શકાય છે. ખૂબ જ કામનું છે મિત્રો. ખૂબ ખૂબ આભાર મિત્રો. જય માતાજી.